પ્રાગમહેલ ખાતે ત્રી દિવસીય હસ્તપ્રત અને પ્રાચીન શૈલી માટે કેમ્પ યોજાયો.
કચ્છ યુનિવર્સિટી હમીરસિંહજી સાહિત્ય કેન્દ્ર અને ચેટ આર્કાઇવ્સના સંયુક્ત ઉપક્રમે ભુજના પ્રાગમહેલ ખાતે હસ્તપ્રત અને પ્રાચીન શૈલી માટે ત્રિદિવસીય શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા આયોજકો તેમજ મુલાકાતીઓ સાથે જ્યારે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે પ્રાચીન લિપિ શું હતી, હસ્તપ્રતને કઈ રીતે ઉકેલી શકાય, તેનું જતન કઈ રીતે કરવું, તેનું સંવર્ધન કઈ રીતે કરવું અને જો તેનું પ્રકાશન કરવું હોય તો તે કઈ રીતે કરી શકાય તે માટેની આ ત્રિદિવસીય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે આ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્યારે આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
હસ્તપ્રત અને લિપિ પરિચય માટે અહીંયા જે કંઈ નમૂનાઓ એકત્ર થયા છે એમાં સૌથી વિશેષ કચ્છને આધારિત, દાખલા તરીકે કચ્છમાં કેટલી લિપિઓ આજ સુધી જોવા મળી, તો એના કેટલાક નમૂના ધોળાવીરાની લિપિથી કરીને જે જે એવા કેટલાક તો એમાં ઐતિહાસિક છે શિલાલેખો, દાખલા તરીકે અંધોમાંથી મળ્યો જે શિલાલેખ જે મ્યુઝિયમમાં રાખ્યો છે એ તો શક સંવત ક્યારથી શરૂ થયો એ આખા હિન્દુસ્તાનને એ શિલાલેખથી ખબર પડી. તો એવા કેટલાક ઐતિહાસિક શિલાલેખો પણ ના લિપિઓ એની લિપિઓ પણ આમાં રાખવામાં આવી છે. અને હસ્તપ્રત વિભાગમાં પણ સૌથી મોટો ભાગ જે છે એ હમીરરત્નુ ટ્રસ્ટ, શંભુદાન દાદા જે છેલ્લા આચાર્ય હતા વ્રજ ભાષાની પાઠશાળાના, પુષ્પદાનભાઈના પિતાશ્રી, એમની પાસે પંદર હજાર હસ્તપ્રતોનું કલેક્શન છે. હસ્તપ્રત એટલે ચાર પાનાની પણ હોઈ શકે અને આખી સ્વરૂપ પણ હોઈ શકે.
એક પાનાની પણ હોઈ શકે, તો એને એની અંદર એટલું બધું છુપાયેલું છે, તો એ મોટો મોટો જે કલેક્શન એની ઝલક જ ખાલી રાખવામાં આવી છે. અને યાજ્ઞવલ્ક્ય જોશી કરીને નાની વિરાણીના એક છે વિદ્વાન, એમની વડીલ પાસે પણ જે તાડપત્રી ઉપર લખેલી હસ્તપ્રતો એવું પણ હતી અને જ્યોતિષ અને ખગોળ ઉપર કેટલી બધી હસ્તપ્રતો છે એના પણ કેટલાક નમૂના અહીંયા રાખવામાં આવ્યા છે. અહીંયા પણ પ્રાગમહેલમાં અને જે કેટલીક ત્રીસથી પાંત્રીસ જેટલી હસ્તપ્રતો છે, ઐતિહાસિક છે, એના પણ નમૂનાની ઝલક અહીંયા રાખવામાં આવી છે. સાથે સાથે આપણે લિપિ અને હસ્તપ્રતમાં ઓલ ઇન્ડિયાની જે કંઈ લિપિ અને એના બારાખડી છે એની પણ એક ઝલક જોવા મળે એને પણ રાખ્યું છે. અને વિશ્વમાં પણ જે કેટલીક ભાષાઓના કક્કા કે બારાખડી છે, લિપિ એટલે કચ્છથી શરૂ કરીને વિશ્વ સુધી એ બધાનો ખ્યાલ આવે વિદ્યાર્થીઓને, નાગરિકોને, અને જેને રસ પડે એને આગળ વધવાની ઈચ્છા થાય, શોધવાની ઈચ્છા થાય, એ માટે આપણે આ પ્રદર્શન યોજ્યું છે. અને આ તો એને માઇલસ્ટોન છે, આની આગળ હજી ઘણું બધું કામ કરવાનું બાકી છે અને એની સારી એક શરૂઆત થઈ છે.
કચ્છ યુનિવર્સિટી હમીરજી રત્નુ સાહિત્ય કેન્દ્ર, કચ્છ સ્ટેટ આર્કાઇવ્સ અને એડવાન્સ સેન્ટર ફોર જૈન સ્ટડીઝના સંયુક્ત ઉપક્રમે હસ્તપ્રતો અને લિપિઓ બાબતની ત્રિદિવસીય કાર્યશાળાનું પ્રાગમહેલમાં આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એમાં વિદ્યાર્થીઓને હસ્તપ્રતો શું છે અને પ્રાચીન લિપિઓ શું છે, એ કેવી રીતે ઉકેલી શકાય, કેવી રીતે એનું પબ્લિકેશન કરી શકાય, એ બાબતની આજે કાર્યશાળા આયોજન કરવામાં આવ્યું છે. તેના માટે હું તમામ આયોજકોને અને ભાગ લેનારા તમામને શુભેચ્છાઓ પાઠવું છું. આ પ્રાચીન લિપિઓમાં આપણું અત્યાર સુધીનું જ્ઞાન અને અત્યાર સુધીના આપણી સાહિત્યિક કૃતિઓ સચવાયેલી છે. જો એ આપણે એને પબ્લિશ નહીં કરી શકીએ તો એ જ્ઞાન ધીમે ધીમે ઓસરતું જશે, એ જ્ઞાન લુપ્ત થઈ જશે. એટલે એનું સંવર્ધન આગળ થતું રહે એ માટે અત્યારનો હયાત વારસો છે એ આપણે એને જાળવવો ખૂબ જરૂરી છે, માટે આનું બહુ મહત્વ છે. અત્યાર સુધી હ્યુમેનિટીમાં જે આગળ સંશોધનો થયા છે એ સંશોધનો પર આધાર રાખી અને આગળ વધવું, અથવા તો અત્યાર સુધીની જે કલાત્મક કૃતિઓ બની છે એનું સંવર્ધન કરીને ત્યાંથી હજુ નેક્સ્ટ લેવલ પર જવું, એ પાયાનો સિદ્ધાંત હંમેશાથી રહ્યો છે. એટલે અત્યારે શું છે એના વિશે આપણે નહીં જાણીએ તો ભૂતકાળનું જો લોસ થશે, નુકસાન થશે, તો ભવિષ્યમાં આપણે ભરપાઈ નહીં કરી શકીએ. એટલે ભવિષ્યમાં આજે જેટલું છે એટલું સંવર્ધન કરી, એટલું સાચવી અને હજુ આપણે આગળ જવું એ હંમેશા પાયાનો. વિશ્વ અત્યારે મલ્ટીડિસિપ્લિનરી એપ્રોચ પર ચાલે છે. એક જ વિદ્યાશાખાનું અધ્યયન કરો તો એમાં બહાર તમારી પાસે ઓપોર્ચ્યુનિટી ઓછી છે, પણ તમે બે વિદ્યાશાખાનું અધ્યયન કરો તો તમે એક વિદ્યાશાખામાં શીખેલી વસ્તુને બીજી વિદ્યાશાખામાં લઈ જઈ અને કંઈક નવીન સર્જન કરી શકો એવી તમારી ક્ષમતા વધે છે. એટલે મારી બધા વિદ્યાર્થીઓને વિનંતી હશે કે પોતાના ફિલ્ડ પૂરતા, પોતાના વિદ્યાક્ષેત્ર પૂરતા મર્યાદિત ન રહેતા, એક કરતાં એકાધિક જો વિદ્યાક્ષેત્રમાં પદાર્પણ કરશે તો એમને એવું લાગશે કે હા, આ અહીં વાપરી શકાય એમ છે, એન્ડ એ એનાથી કંઈક નવીન સર્જન કરી શકશે. કચ્છમાં પ્રાગૈતિહાસિક કાળથી જુદા જુદા પ્રકારની લિપિઓ અને જુદા જુદા પ્રકારના એપિગ્રાફ્સ, એટલે કે જે પાળિયા પર ને બીજી બધી જગ્યાએ કોતરાયેલી લિપિઓ અને લખાયેલી લિપિઓ, એમ ઘણા પ્રકારનું સાહિત્ય કચ્છમાં છે. પણ કચ્છમાં એ કોન્સર્ટેડ એફર્ટ, બધાએ ભેગા થઈ અને જે સંસ્થાઓએ એફર્ટ કરવો જોઈએ એ દિશામાં શરૂઆત કરી છે, એટલે મને દ્રઢ આશા છે કે એના પરિપાક રૂપે આપણને નવા પ્રકાશનો, પબ્લિકેશન્સ આપણને જોવા મળશે. કારણ કે સારું કામ કરવા માટે અને આ એક નિસ્વાર્થ સેવાનું કામ છે, આની અંદરથી કોઈ અર્થોપાર્જનની ખેવના નથી, એટલે એ પ્રકારની જે નિસ્વાર્થ માત્ર સાહિત્ય, જે સાહિત્ય માટે, આર્ટ ફોર આર્ટ સેક, એના માટે આપણે જે ભેગા થયા છે એના માટે બધાને બિરદાવવા જોઈએ.